નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાગવામાં આવતો જે કર છે ત્યારે ચાલતો હતો. જાણી લઈએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોની અંદર સોનું જે છે એ મોંઘું થશે તો કેટલું મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે બે હજાર પચીસમાં લગ્નગાળા દરમિયાન સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ સોનાના ભાવની, તો લગ્નની સિઝન નજીક આવી રહી છે અને આવી સ્થિતિમાં જો તમે સોના તેમજ ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે આ મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે, કારણ કે સોના ચાંદીના ભાવમાં થોડા સમયથી સતત વધારો થતો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ ગઈકાલથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો સોનાનો ભાવ ઘટતો તો જોવા મળી રહ્યો છે, પરંતુ લગ્નગાળા દરમિયાન સોનું જે છે એ દર વખતની જેમ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો જોવા મળે છે ત્યારે પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ આજના તાજા ભાવની તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં નવ હજાર ઓગણસાઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પાંચ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો નવ હજાર આઠસો ને બ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર આઠસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બે અઠ્યાસી હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતના શહેરોમાં આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને નવ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ દસ હજાર નવસો ને નેવુંમાં અને ચાંદીની કિંમતો ઘટતી જોવા મળી રહી છે. જેની સામે એક કિલો ચાંદી એક લાખ નવ હજાર નવસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ સો રૂપિયા સુધીનો આજે ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સો ગ્રામ સોનાની અંદર સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણી બધી બાબતો ઉપર આધાર રાખે છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ રૂપિયા અને ડોલરના ભાવમાં તફાવત અને સરકાર દ્વારા લાદવામાં આવતો કર છે. પરંતુ ભારતમાં સોનું જે છે એ ફક્ત પૈસાનો વિષય નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. જે આ મિત્રો, વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ ખાસ કરીને લગ્ન અથવા તો દિવાળી અને ધનતેરસ જેવા તહેવારો પર લોકો સોનું ખરીદવાનું શુભ માને છે. આવા પ્રસંગોએ સોનાની માંગ વધતી જોવા મળતી હોય છે. જે આ મિત્રો, વાત કરીએ જો આપણે લગ્ન માટે સોનું ખરીદીએ છીએ ત્યારે સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ છે. જે આ લગ્નગાળાના સમયે સોનાની માંગ વધતી જોવા મળતી હોય છે ત્યારે સોનાના ઘરેણા જે છે એ આપણને મોંઘા થતા જોવા મળતા હોય છે. જ્યારે મિત્રો, ઘરેણાની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી ઘરેણા બનાવતા હોઈએ છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું એ કિંમતી ધાતુ છે જેનો ઉપયોગ આપણે આભૂષણો અને સિક્કા બનાવવા માટે કરતા હોઈએ છીએ. એ જ રીતે વાત કરીએ તો ચાંદી પણ એક કિંમતી ધાતુ છે જેનો ઉપયોગ આપણે ચાંદીના દાગીના અથવા તો ચાંદીના સિક્કા બનાવવા માટે પણ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને ધીમી ગતિએ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોજબરોજ સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટમાં વધારો ઘટાડો અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે ત્યારે સોનાની કિંમતોમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જે આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જ્યારે સોનાની માંગમાં વધારો થતો હોય છે ત્યારે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે અને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ ઘટવાની સાથે જો સોનું જે છે એ આપણને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો રોજબરોજ સોનું સસ્તું તો ક્યારેક મોંઘું થતું જોવા મળતું હોય છે, પરંતુ સોનાના ભાવમાં ફેરફાર જોવા મળે છે ત્યારે પાછળના દિવસોમાં છેલ્લા ત્રણ દિવસથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ વધતો અને ઘટતો જોવા મળતો હોય છે. જ્યારે ઘણા બધા શહેરોમાં લોકો કહેતા હોય છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો આપણી આ ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો મિત્રો, સોનાની કિંમતોને સૌથી વધારે અસર શેના કારણે થતી જોવા મળતી હોય છે જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય છે ત્યારે સૌથી વધારે અસર સોનાની કિંમતોની થતી હોય છે અને ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજી જોવા મળે, યુએસ ડોલરમાં સતત વધારો જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગ ઘટતી જોવા મળે છે ત્યારે સોનું જે છે એ સસ્તું થતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર બજાર કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો લોકો સૌથી વધારે સોના તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. જો આગામી દિવસોની અંદર સૌથી વધારે પ્રોફિટ શેર બજારમાં મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ સોનાના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું અને જેની અંદર ચર્ચા કરીશું કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું હવે ક્યારે ખરીદી કરવી જોઈએ.